મારું નામ નીરવ પટેલ છે અને હું તિથલ ગામનો રહેવાસી છું. એક મહિના પહેલાં મેં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું. 2016માં તિથલ બીચને ડિસેબલ ફ્રેન્ડલી બીચ બનાવવા માટેનો એક પ્રોજેક્ટ હતો. એમાં 4.66 કરોડની વાત હતી કે ભાઈ એટલા રૂપિયા આવ્યા છે અને એ જે આવેદન આપ્યું હતું એમાં એવું હતું કે આ જે પ્રોજેક્ટ છે એમાંથી આપણને અહીંયા કોઈ પણ સુવિધાઓ જોવા મળતી નથી, તો એના માટે ઓડિટ કરાવવામાં આવે. એ ઓડિટનો જવાબ આપણને આજે મળી ગયો છે અને એમાં એ દર્શાવવામાં આવ્યું છે કે ફેઝ 1માં ત્રણ કામગીરીઓ કરવામાં આવે છે. જે અહીંયા આપણે ચોપાટી પર ઊભા છે એ ચોપાટી, પાર્કિંગ એરિયા અને ફૂડ કોર્ટ, એ ત્રણ વસ્તુઓ માટે 438 લાખ, મતલબ કે 4.38 કરોડની ગ્રાન્ટ કલેક્ટરશ્રીના હવાલે આપવામાં આવી હતી તે સમયે. એમાંથી મેઇન બીચ એરિયા માટે 122 લાખ, પાર્કિંગ એરિયા માટે 80 લાખ અને ફૂડ સ્ટોલ એરિયા માટે 81 લાખ રૂપિયાનો ખર્ચો બતાવવામાં આવે છે. પરંતુ આપણે એમાંથી જે ફૂડ સ્ટોલ એરિયાનો જે ખર્ચો બતાવવામાં આવે છે એમાં એમના અહીંયાના મિસકમ્યુનિકેશન અને કેટલાક બીજા પ્રશ્નોના કારણે આપણને ફૂડ કોર્ટ અહીંયા આપણને હાજર જોવા મળતો નથી. પાર્કિંગ એરિયામાં પણ આપણે વિચારી શકીએ કે માત્ર ને માત્ર બ્લોક દેખાય છે અને તે સમયે 2020માં તિથલ પ્રવાસન સમિતિને એમણે લાઇટો ચાલુ કરીને આપી હતી એવું કહેવામાં આવે છે જવાબના અનુસંધાનમાં. તો એ પણ આજે આપણને 5 જ વર્ષ થયા છે તો આપણને એક પણ લાઇટ પણ નથી દેખાતી અને કોઈ પણ પ્રકારની વસ્તુઓ દેખાતી નથી. મતલબ કે આપણા જે ટેક્સના રૂપિયા છે એમાંથી કેટલા કરોડો રૂપિયા અહીંયા આવી ગયા છે, એનો ખર્ચો પણ કરી નાખવામાં આવ્યો છે, પરંતુ એને મેનેજ કરવામાં આવ્યું નથી. એ સિવાય રમતગમતના સાધનો માટે પણ આપણે આગળ જણાવ્યું હતું કે એ સાધનો અહીંયા આવી ગયા હતા, ખરાબ થઈ ગયા હતા અને પછી એને કઈ કશે લઈ જઈને સ્ટોક યાર્ડમાં મૂકી દેવામાં આવ્યા છે. એના માટે 13.97 લાખ રૂપિયાની કામગીરી કરવાની વાત હતી. એમાં 12.12 લાખ રૂપિયાનો ખર્ચો કરવામાં આવેલો હતો અને એ અહીંયા તિથલ બીચના લેફ્ટ સાઈડ પર 12 લાખ રૂપિયાનો ખર્ચો કરીને રમતગમતના સાધનો લાવવામાં આવ્યા હતા. ફાઉન્ડેશન પણ રેડી કરવામાં આવ્યું હતું, પરંતુ એ જમીન વન વિભાગની છે. મતલબ કે ટુરિઝમ ડિપાર્ટમેન્ટે રૂપિયા ખર્ચી નાખ્યા અને એ પછી જમીન નીકળી વન વિભાગની. એ બે ડિપાર્ટમેન્ટના મિસકમ્યુનિકેશન અને મિસમેનેજમેન્ટના કારણે એ રમતગમતના સાધનો લાવીને પણ એને ભંગાર થવા દેવામાં આવ્યા. એ વાતને ઘણા વર્ષો વીતી ગયા છે. અહીંયા કેટલા બધા બાળકો આવે છે, એ આ સુવિધાનો લાભ લઈ શકતે, એ લોકો અહીંયા રમી શકતે, એન્જોય કરી શકતે, પરંતુ પ્રજાના બધા રૂપિયા અહીંયા આ રીતે વેડફવામાં આવે છે. અને આ સિવાય પણ જે પાર્કિંગ એરિયાની વાત છે એમાં આજે પણ આપણે સોલ્ટીની સામેના પાર્કિંગમાં તમે જાઓ તો તમને એક પણ લાઇટ ઘણા વર્ષોથી જોવા નથી મળતી. હાલની વાત નથી, ઘણા વર્ષોથી જોવા નથી મળે. મતલબ કે જે આપણને અહીંયા ગ્રાન્ટ મળે છે એ ગ્રાન્ટને ખર્ચો કરીને એ પછી જે પણ પ્રોપર્ટી ડેવલપ થાય છે એને મેનેજ કરવામાં આવતી નથી. હાલમાં કલેક્ટરશ્રી પણ અહીંયા આવ્યા હતા, એમણે બે હાઈમાસ લગાવવા માટે વાત કરી છે અને એમના આ જે જવાબ છે એના માટે હું ઘણો આભારી છું. અને હવે આગળથી જે પણ અહીંયા ગ્રાન્ટ મળે એ ગ્રાન્ટનો સદુપયોગ થાય અને સદુપયોગ થયા પછી એને રેગ્યુલરલી મેન્ટેન કરવામાં આવે એ અમારી માંગણી છે.